જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચ. આજે મિત્રો એ માહિતી આપીશું કે ગૂગલ અકાઉન્ટ જીમેલનો પાસવર્ડ ભૂલી ગયા હોય અને જીમેલ આઈડી તમારા મોબાઈલમાં લોગિન હોય, દેખાતી હોય, તો એનો નવો પાસવર્ડ કઈ રીતે સેટ કરવો એના વિશે માહિતી આપીશું. તો વીડિયો પૂરો જોજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો હવે આપણે મોબાઈલની સ્ક્રીન પર જઈશું અને આગળની માહિતી વિશે જાણીશું. મિત્રો મિત્રો પાસવર્ડ સેટ કરવા માટે તમારે જીમેલ ઓપન કરી લેવાનું. જીમેલ ઓપન થઈ જાય એટલે ઉપર તમને પ્રોફાઇલનું આઇકન દેખાય છે, તમે જોઈ શકો છો મિત્રો. એ પ્રોફાઇલ પર ક્લિક કરી દઈશું આપણે. ક્લિક કર્યા પછી તમારા બધા જ જીમેલ દેખાશે મિત્રો. જે જીમેલનો પાસવર્ડ ભૂલી ગયો હોય એને પહેલાં સ્વિચ કરી લેવાનું એટલે ઉપર દેખાશે મિત્રો. પછી મેનેજ your Google account એના પર ક્લિક કરી દેવાનું આપણે. તમે જોઈ શકો છો મિત્રો, પહેલાં સ્વિચ કરી લેવાની, પછી મેનેજ your Google account પર ક્લિક કરી દેવાનું. ક્લિક કરશો એટલે તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળી જશે મિત્રો. ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. હવે તમે નીચે ત્રીજા નંબરનું ઓપ્શન જો જોઈ શકો છો, ગૂગલ પાસવર્ડ, એના પર ક્લિક કરી દેવાનું આપણે. ક્લિક કરશો એટલે થોડું સર્ચિંગ થશે મિત્રો, થોડી રાહ જોવાની. હવે તમે તમારો મોબાઈલ લોક સ્ક્રીન જે લગાવ્યો હોય, પાસવર્ડ લગાવ્યો હોય, પિન લગાવ્યો હોય કે પેટર્ન હોય કે ફિંગરપ્રિન્ટ હોય, એ તમારો પાસવર્ડ નાખી દેવાનો. પાસવર્ડ નાખશો એટલે થોડી વારમાં સર્ચ થશે મિત્રો. સર્ચ થશે એટલે નવો પાસવર્ડ સેટ કરવાનું ઓપ્શન તમને જોવા મળી જશે. ઉપર નવો પાસવર્ડ છે, જો ન્યૂ પાસવર્ડ લખેલું છે મિત્રો, તો નવો સ્ટ્રોંગ પાસવર્ડ તમારે પસંદ કરી લેવાનો, અહીંયા નાખી દેવાનો. પછી એ ઉપર નાખ્યો એ જ નીચે નાખી દેવાનો મિત્રો. નાખ્યા પછી ચેન્જ પાસવર્ડ પર ક્લિક કરી દેવાનું આપણે. ઉપર નાખ્યો એ જ નીચે નાખવાનો કન્ફર્મ કરવા માટે મિત્રો, અને ચેન્જ પાસવર્ડ પર ક્લિક કરી દેવાનું. ક્લિક કરશો એટલે ચેન્જ પાસવર્ડ પર ફરીથી ક્લિક કરવાનું. આપણો પાસવર્ડ સેટ થઈ ગયો છે મિત્રો, નવો પાસવર્ડ આવી ગયો છે. ગેટ સ્ટાર્ટેડ પર ક્લિક કરી દેવાનું. સક્સેસફુલી આપણો નવો પાસવર્ડ સેટ થઈ ગયો છે મિત્રો. કન્ટિન્યુ your Google account પર ક્લિક કરી દઈશું. તો મિત્રો આ રીતે તમે નવો પાસવર્ડ સેટ કરી શકો છો. આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.